ભક્તિ માર્ગની અંદર આવા ભક્ત મહિલા જેના જેના આપણે મુખ્ય મુખ્ય નામો છે ભક્ત મહિલાઓમાં શબરીજી, મીરાબાઈ, રૂપાદેવ, સતી તોરલ, સંગાવતી, હીરબાઈ માતા, હરિશ્ચંદ્ર રાજાજી, તારામતી. તો એણે પરમાત્મા પ્રાપ્ત કર્યા. ધારણા અખૂટ હોવી જોઈએ, વિશ્વાસ અતૂટ હોવો જોઈએ. વિશ્વાસ ક્યારે તૂટવો ન જોઈએ. જે આપણે સાધના કરીએ છીએ, જે આપણા ઈષ્ટ છે, આપણા ગુરુ છે, આપણે જેને ઈષ્ટ માનીએ, રામકૃષ્ણ રામદેવજી, વિશ્વાસ અતૂટ અને ધારણા અખૂટ. ધારણા આપણી ક્યારેક ખૂટવી ન જોઈએ, વિશ્વાસ ક્યારે આપણે તૂટવો ન જોઈએ. શબરીજી આજ પધાર્યા રામ. હવે એ નાનપણની વયે ગુરુજી સૌ ધામ ગયા અને ગુરુજીએ કીધું શબરીજીને કે તારે ત્યાં રામ આવશે, તારે કુટિયા રામ આવશે. તો આમાં વાણી એમ કે છે, રામને જપતા જુગો વિત્યાસ, સુકાણ હાડ ને સામ. વૃદ્ધ અવસ્થા થઈ ગઈ, પણ એની જે મનની અવસ્થા છે એ સતત યુવા અવસ્થા રહી મનની. એની ધારણા છે અખૂટ, ક્યારે ધારણા ખૂટવા ન દીધી, વિશ્વાસ ક્યારે તૂટવા ન દીધો. તો એ તો આયુષ પણ એટલું હતું, આયુષ્ય પેલા એટલું હતું ને, તે આપણે થોડું આયુષ હતું, એટલે ભગવાને અવતારો એ તો કીધું છે ને ભાઈ હું 3 દિવસની અંદર પણ ભગવાનની સાથે મિલાપ કરાવી દઉં એમ. એવું શાસ્ત્રો પુરાણોમાં નળ રાજાએ કળયુગને પકડ્યો, તેને કીધું ભાઈ મારા યુગની અંદર, મારા શાસનની અંદર જો કોઈ 3 દિવસે એક આસને બેસે તો હું એનો મિલાપ કરાવી દઉં ભગવાન હારે. એ પછી પરીક્ષિત રાજાએ ભાગવતની અંદર કે ભાઈ એને પકડ્યો કળયુગને, તો મારામાં દુર્ગુણ છે પણ એક ગુણ પણ સારો છે કે હું ભગવાનનો ભેટો કરાવી દઉં, મારામાં તાકાત હોય છે. તો આપણામાં અખૂટ ધારણા અને અતૂટ વિશ્વાસ હોવો જોઈએ, તૂટવા નહીં દેવાનો વિશ્વાસ. જે નામ જપ કરીએ છીએ, ધ્યાન કરીએ છીએ, ભજન કરીએ છીએ, આપણા ઈષ્ટ છે.
શબરીજી આ આપણે મહિલા જોવો, એક તો હું નારી છું, ભગવાન રામની સામે વાત કરી નવધા ભક્તિની અંદર, એમાંય પાછી ભીલ જે જ્ઞાતિ છે, જાતિ છે, એમાંય હું ભીલની દીકરી છું. ભગવાન રામે તો કરી છે જ્ઞાતિ, જાતિ પાતિ, કુલ બડાઈ, એ હું કઈ જોતો નથી. હું ભક્તિ કર નાતા, એક ભક્તિનો નાતો હું ખાલી જોઉં છું. નવધા ભક્તિમાંથી એક પણ ભક્તિ જેની પાસે હોય એ મને પ્રિય છે. નવધા ભક્તિમાંથી પ્રથમ ભક્તિ સંતન કર સંગા. તો આ પ્રથમ ભક્તિ સંતનો સંગ, ગુરુનો સંગ, કોઈ સજ્જન પુરુષનો સંગ. તો રામ તત્વ છે, આત્મા તત્વ છે, સમજાય છે. રામ અંદર બેઠેલા આપણે છે એ આપણને સમજાય છે. કાંઈ આપણું ક્યારે ખોવાનું નથી ક્યારે, અને કાંઈ આપણે પ્રાપ્ત કરવાનું પણ નથી. આપણે શું ખોવાનું છે, આપણે પ્રાપ્ત શું કરવાનું છે? સમજણ ખાલી જીવનની અંદર લાવવાની છે, સમજણ લાવવાની. આપણું ખોવાય શું જાય છે? પૂર્ણ છે અને પૂર્ણમાંથી અપૂર્ણ થોડો થઈ શકે. પરમાત્મા પૂર્ણ છે, આત્મા પૂર્ણ છે, તેમાંથી ઘટે નહીં, વધે ઘટે નહીં, કાયમ રાખે કીર્તાર બરાબર, વધતો નથી, ઘટતો નથી. તો ક્યારે કઈ ખૂટતું નથી, ક્યારે કઈ પ્રાપ્ત કરવા નથી. છે શું આપણામાં જે સમજણ લાવવાની છે? સમજણ કઈ? કે હું છું તે કોણ છું, હું જે છું. કૃષ્ણએ ક્યાં કીધું હું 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 એમ? હે અર્જુન, મારી વિભૂતિઓ જોતું. હું એટલે ઈ પોતે. ક્યારે કાંઈ ખૂટતું નથી. પણ આપણે છતાંય આપણે ગોતતા હોય છે કંઈક પ્રાપ્ત કરવું છે, કંઈક પ્રાપ્ત કરવું છે. છેલ્લે બધા મહાપુરુષો અવતારોએ તો કહ્યું તો શું કીધું? એને કહ્યું, શું કીધું? સમજણ. પોતે પોતાને સમજવાનું. સમજાય કે પૂર્ણ જ હોય એમાં અપૂર્ણ કઈ છે જ નહીં. ઘટતી વસ્તુ નથી કઈ. ઘટતી વસ્તુઓ તમને નાખવી પડે, ઘટતી જ નથી. એ પૂર્ણ છે. આ પૂર્ણ પરમાત્મા જે છે એમાંથી આ ઉદ્ભવેલી વસ્તુ છે, એ અપૂર્ણ કેદી થાય? કોઈ હોય નહીં.
તો આને સમજવા માટે અને આ સમજણને જીવનમાં લાવવા માટે અને એ જીવન જીવવા માટે કરવાનું શું? તો પ્રભુનું ભજન, ધ્યાન, સ્મરણ, એ આપણા માટે કે જે આ આપણે ઘણ ઉણપ લાગે છે ને, આપણે ઘટતું એમ લાગે છે ને, કે પ્રાપ્ત કરવું એમ છે એમ લાગે છે ને, એટલે આ કરવું પડે છે. તો ખરો જ પાછો ના આપણે પહોંચશું એટલે એમ થાય છે ઘટતું કઈ હતું નહીં, કઈ પ્રાપ્ત કઈ કરવાનું હતું તો, પણ આ મનની જે રમત છે, મન આ સર્જનતા કરી છે, મનની જે આ વિલાસતા છે, મને જેટલો ફેલાવો કર્યો છે, એને એમ લાગે કે મારામાં કઈ ઘટે છે એટલે મારે કઈ પ્રાપ્ત કરવું છે. જયારે આપણે પોતે ને પોતે સમજી જઈશું તો ખબર પડી જાય કઈ ઘટતું હતું ને, કઈ ઘટતું જ છે ને, અખૂટ છે, ખૂટતું નથી ક્યારે. આપણામાં ધારણા હોય જોઈએ, એ આપણામાં ધારણા આવી જાય અખૂટ અને અતૂટ વિશ્વાસ તો છે જ, પણ મનની રમતની હારે આપણે જોડાઈ જાય છીએ. એનો જો માર્ગ છે નેશનલ હાઈવે એમાં આપણે જોડાઈ જઈએ છીએ તો આપણે દોડવું પડશે, કોની સ્પીડમાં દોડવું પડે. નાના નાના રસ્તા હોય તો એમાં તો 40 ઉપર હાલે, 60 ઉપર ગાડી હાલે, પણ આ ફોનો નેશનલ હાઈવે રોડ હોય એમાં તો 100 ઉપર ગાડી જતી, 150 ઉપર, 100 ઉપર. તો એ ધ્યાન કરતા કરતા, એકાગ્ર કરતા કરતા જે અખૂટ છે, કઈ પ્રાપ્ત કરવાનું નથી અને સહેજ એ આપણી સમજમાં આવી જાય એટલે એ સમજથી જીવન જીવવાની મજા આવે છે. કાયમ સમજણ રાખવા માટે અને સમજણ ટકી રહેવા હાટુથી સતત પાછું ચાલુ રાખવું પડે. ધ્યાન ધારણા કાયમ રાખી છોડી દેવાના નિયમ. એટલે કીધું ધ્યાન ધારણા સતત એની ધારણામાં રહેવાનું પડે છે અને રહેવા મળે. પણ અખૂટ ધારણા અને અતૂટ વિશ્વાસ પોતે પોતાની ઉપર, જો પોતા પર વિશ્વાસ એટલે બીજા પર આવી જ જાય, આવે જ. પણ એમ આપણે રસ્તે ચાલવા મળી તો એટલે પેલા તો આ આપણને લાગે છે ને ખૂટતી વસ્તુ એટલે માટે કરવું પડે છે, કાંઈ ખૂટે છે. આમ કેમ આપણે આમ જોઈએ વેલો હાલ્યા જ કરે છે કે નહીં? અને માર્કંડ ઋષિએ કીધું ને ભાઈ આ નાદ અને બુંદનો છે વિસ્તાર, નાદ અને બુંદનો બેનો વિસ્તાર છે, તો ખૂટતો જ નથી. ઋષિ પરંપરા, ગુરુ પરંપરા હોય એ નાદ પરંપરા છે અને બુંદ પરંપરા છે એ સંસારની પરંપરા છે. બેમાંથી કોઈ ખૂટતું નથી કરે, સતત જ ચાલ્યા કરે છે. જોવો તમે, હમણાં કોઈ મને પૂછતું હતું ને કે બાપુ આનો અંત આવે, કાલે લાગ્યું જ નથી, મને જ નથી લાગતું. કહેતા હોય ભલે આવી જતું એને કે પરલય થઈ જાય ઓલું થઈ જાય ને, પણ કાલે કયો નથી પરલય, કઈ કયો કરે પરલય?
આપણે દેખાણો પ્રલય થઈ ગયો એટલે યુગ પહેલા ઓલા યુગ પહેલા એમને જ પરિવર્તન થઈ જાય. આપણા શરીરનું કેમ પરિવર્તન થાય? આ શરીર શાંત થઈ જાય પાછું બીજું ઉત્પન્ન થાય, એ શરીર શાંત થઈ જાય પાછું બીજું ઉત્પન્ન થાય. આપણા શરીરનો પ્રલય, આપણું શરીરનું સમેટાઈ જાય એટલે એનું પ્રલય. પરિવર્તન ઇઝ પ્રલય. આપણામાં આ મનનો જેટલો વિસ્તાર છે એને સમેટી લે એટલે પ્રલય થઈ. જે એને ઝાડ નાખી છે મને શુભ અશુભ, સત અસત, એ ઝાડ એને ફેલાવેલી છે. એ ઝાડને આપણે સમજી જઈએ એટલે અખૂટ અને પૂર્ણ. કારણ કે નાદ અને બુંદ એ અખૂટ છે. ધીરેથી વિચારથી આ વાતને આપણે સમજવાનો પ્રયાસ કરવાનો. તો આપણી એ ધારણા અખૂટ, આપણો વિશ્વાસ છે એ અતૂટ. કેમ સબરીજીને હજારો વર્ષ વીતી ગયા, યુગો વીતી ગયા, આજ રામ આવશે, આજ રામ આવશે, આજ રામ આવશે. હું ઘણી ફેર હાવણો લઈને વાળતા હોય ને તમને એમ થાય કે આવડું શું કામ કર્યા કરવું, પછી આવડા આની યાદ કરીએ આપણે. સબરીજી છે, મીરાબાઈ છે, એ સતત કેમ કરતા લઈને સતત અરે બંધ જ ન કર્યું તો આપણો તાર ક્યાં લાગી જાય. એ લોકો તો ત્યારે યુગો વીતી ગયા કે રામને જપતા ત્યારે રોજ કેળી સાફ કરવાની, રોજ ફૂલા પાથરવાના, રોજ બોર ફળ ફૂલ લાવી ધરવાના, આજ મારા રામ આવશે, આજ મારા પ્રભુ આવશે, આજ મારા ઈષ્ટ આવશે. તો પ્રેરણા મળી ગઈ સીધી. આપણે આખો ભાવ, આપણે એમ કહીએ ભાવ ભેળી ગયો, પણ એમ ભાવ થોડો ભળી જાય. આપણે કાર્યમાં કાર્યરત રહીએ તે આપણને ખબર પડે આ ભાવ આમાંથી પૂરે છે. કે આપણે આગળના વિચારીએ કે આગળ એ યુગની અંદર એ મહાપુરુષો થઈ ગયા, એ સત્ય થઈ ગયા, એ મહિલા ભક્ત મહિલાઓ બની ગયા કે જેની એની ધારણા છે ક્યારે તૂટે નહીં, એનો વિશ્વાસ છે ક્યારે તૂટ્યો નહીં ક્યારે. પણ આપણે કાર્યરત થાય તઈ ને એટલે ઓટોમેટિક અંદર ક્યાં આનંદ આવવા મળે. ના ના, કે સબરીજી કેટલી વાર આપણે 10-15 વર્ષ થયા, 100 મહિના થયા, પછી 100 મહિના જોવો ને માળા લઈને બેઠા કાંઈ વેળ્યું નથી, વાળવામાં આપણે બેઠા છે. સમજવાનું છે આ. માળા તો માળામાં માળામાં હોય, આપણે માળા પછી આઘાઈ ન ગયા હોય, માળા આંગળી પાસે હોય ઠીક, માળાથી આપણે આઘા હોય જીત કઈક આપણે વાળે કેમ કઈ વાળવાનું જ કે મન ના માળા પાસે છે, જ્ઞાન મન છે ને વાળ્યો નથી મન નહીં છે. આપણે સાંડલો કરી ત્યાં મન નથી લઈ ગયા, નાભી છે ત્યાં વિષ્ણુ ભગવાન છે ત્યાં મન નથી લઈ ગયા, ગુણ રૂપે સત્વ ગુણ રૂપે વિષ્ણુ ભગવાન. આમે આપણે ગણીએ, ગણવું જ પડશે, એમ હાલશે જ નહીં, કારણ કે આપણે આકાર સહિત આકાર રૂપે પકડવું પડશે. આપણે આકારમાં સહિત આકારને પકડવું પડશે. બે કિલો નિરાકાર રૂપે એ અંદર.
આકારથી સારી સૃષ્ટિ છે અને નિરાકારથી અંદર બેસી ગયેલું વસ્તુ છે. પણ આ સમજવા માટે અખૂટ ધારણા, અટુટ વિશ્વાસ, જે આપણા ઈષ્ટ, આપણા સદગુરુ, જ્યાંથી જે જેટલું પ્રાપ્ત થયું એ સત સમજવાનો પ્રયાસ કરીએ આપણે. એટલું યાદ રાખવાનું અને એને સમજવા પ્રયાસ કરવાનો કે કઈ ખોયું નથી અને કઈ પ્રાપ્ત કરવાનું છે નહીં. અને બસ જપતા જાય, પાછા જપતા જઈએ. વાત ઝીણી, વિચાર મોટો. વાત ઝીણી એવી છે, પણ વિચાર મોટો માંગી લે અંદર સમજવા માટે. સમજણ જીવન જીવવાનું કે સમજણ જીવનમાંથી જાય, પછી જોયા જેવી થાય. કેવું એમ એટલું કીધું, સમજણ જીવનમાં અંદર આવી જાય કે આ જે જીવનનો પ્રવાહ જીવી રહ્યા છે એ સમજણ અંદર આવી જાય.